વાંદરા આવ્યા છે, હાલો જોવા જઈએ, હાલો. વાંદરા
એ આમ જો એવડું એ પણ ઉપર ઉપર.
જો, બચ્ચું છે હો, બચ્ચું. હાલો હાલે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશો તમે મિત્રો. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ભાઈ દસ વાગી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણા કામ ઉપર. તો અમારા વાસુભાઈ પણ આજે જો વહેલા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
આજે વહેલો આવી ગયો છે અને આજથી ભાઈ એને કેટલા દિવસની રજા છે?
સાત દિવસ.
સાત દિવસની રજા પડી ગઈ છે એને, કારણ કે છવ્વીસ કે સત્યાવીસ તારીખે એને બોર્ડની એક્ઝામ ચાલુ થવાની છે. તો અત્યારે સાત દિવસનું એને છુટ્ટી આપી છે કે ભાઈ એક્ઝામની તૈયારી કરે, વાંચવા લખવાનું હોય. તો મિત્રો, સારા આશીર્વાદ આપજો, મારો છોકરો દસમામાં એક્ઝામ આપે, પાસ થઈ જાય. બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ આપણે આવી ગયા છીએ લિફ્ટમાં અને આપણે જવાનું છે છઠ્ઠે માળ. અહીંયા ખાલી નાનું એવું પરચુરણ કામ છે ભાઈ, તો બન્યા રહેજો. આપણે જો આ સાગરભાઈ આપણી જોડે આવી ગયા છે. અને લિફ્ટમાં છે ને મિત્રો, આમ ગભરામણ થાય, આમ જો અંધારું અંધારું લાગે, હવા ન આવે ક્યાંયથી. એમાંય આમાં બંધ થઈ હોય ને તો બીક બહુ લાગે હો ભાઈ. અહીંથી નજારો જોરદાર લાગે ને, બધી ઝૂંપડપટ્ટી છે. આમાં મારવાનો છે વ્હાઈટ સિમેન્ટ, આની અંદર સ્પિન્ડલ, આની અંદર એ સ્પિન્ડલ.
તો ભાઈ, આ સ્પિન્ડલોનું ને પરચુરણ કામ તો આપણે પતાવી દીધું છે, પણ હવે આપણે બીજી એક કમ્પ્લેન ઉપર આવી ગયા છીએ. અમને ફ્લશ ટેન્કમાં કંઈક પ્રોબ્લેમ છે, તો આપણે જોઈ લઈએ. ટેન્કમાં છે ને ભાઈ, આ તકલીફ છે. ચાલુ એકવાર દબાવો એટલે ચાલુ ને ચાલુ રહે છે. આપણે આની સર્વિસ કરવાની છે.
એમાં નથી.
અહીંયા નથી. ફાઇનલી ભાઈ, જો અત્યારે પોણા બે વાગ્યા છે, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે જમવા માટે. બપોરા કરી લઈને ભાઈ હવે, કારણ કે અમારો ટાઈમ આજ છે ભાઈ, બે પોણા બે, બે પોણા બે, ક્યારેક ત્રણેય વાગી જાય. અને સાંજનો ટાઈમ તો તમને કાયમ અમારા વિડીયો જોઉં છું એટલે ખબર જ હોય, અમારે નવ વાગે હોય. તો ભાઈ જો અત્યારે જમવામાં તો ભાઈ ટામેટાની ચટણી છે અને કોબીનો સંભારો છે અને ગરમા ગરમ ઘઉંની રોટલી છે. જો ભાઈ, મજા આવે ટામેટાની ચટણી ખાવાની, દેશી ટામેટા હોય. અને અમારા દાદા અત્યારે ખાઈ રહ્યા છે. અને અમારા વાસુભાઈ જો હવે, હાલ ભાઈ હાલ બેસી જા.
હા, આવો સઠામણ.
હાલ હાલ, આપણે બાપ દીકરો ખાઈએ હાલ.
આવો.
તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે બપોરા કરી લીધા છે, જમી લીધું છે. અને ભાઈ, તમે એવું વિચારતા હશો ને કે આ ભાઈ કાયમ એક જ જગ્યાએ બેસે છે, પણ મારી મેન જગ્યા જ આ છે બેસવા માટે. ભાઈ, મને બીજી પલંગ ઉપર ન ફાવે. જો અહીંયા અમારા દાદાની બેઠા હોય, ક્યારેક આપણે અહીં નીચે બેઠા હોય, પણ આપણો આ સ્પેશિયલ પલંગ છે, તો આપણી બેઠક પરમેનન્ટ અહીંયા હોય છે ભાઈ. એટલે તમને ડેલી અહીંથી બ્લોગનું સ્ટાર્ટિંગ જોવા મળશે. તો ભાઈ, હવે સરસ મજાનું ખાઈ લીધું છે અને હવે ભાઈ જઈશું દુકાન તરફ. આપણે પટેલ હાર્ડવેરમાં જવું પડશે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ફાઇનલી આપણે છે ને ભાઈ, બપોરે જમ્યા પછી થોડીક વાર ઊંઘી ગયા હતા, એટલે નીંદર ચડી ગઈ હતી. આપણે બે કલાક આરામ કરી લીધો છે અને અત્યારે વાગી ગયા છે પાંચ. તો ભાઈ જો અમે અત્યારે ચા પાણી મસ્તી મજાના પીને બેઠા છીએ અને અમારા વાસુભાઈ અહીંયા બધું ટેલી કરી રહ્યા છે ભાઈ, અને પરીક્ષાની તૈયારી ચાલે છે. અને ભાઈ, એમાં અમારા દીદી અહીંયા ભરતા ભરતા છે ને ઉપર ભાગ્યા છે, એટલે મને લાગે છે વાંદરા આવ્યા છે. હાલો જોવા જઈએ, હાલો.
આલી ને રાતે ને રાતે જોર્યો ભૈયા જા જો જોર્યો.
પપ્પા
જો આ બેઠો, જો જો કોણ છે? મોતી વાંદરા.
એ આમ જો એવડું ઈ પણ ઉપર ઉપર
જો બચ્ચું છે હો, બચ્ચું. જો ભાઈ આપણા સાપરે બેહી ગયો છે ઈ. જો અમારું મોતી કરાવી જો, જો
વયું ગયું વયું ક્યાં આવ્યું આવ્યું
મોતી આવ્યો, જો આવ્યો, જો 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 જો.
ઓમ છે ને તેઓનો
પકડ પકડ પકડ, પકડો પકડો પકડો, એ પકડો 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 પકડો, મોતી પકડ પકડ તો તારા હાથમાં આવે ઈ.
એ રોટલી તો રોટલી રોટલી લે એ રોટલી દેવ
જોઈ જો જો જોઈ તને જો. હા હા, એલા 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 એલા,
અહીંયા પણ પપ્પા આવ્યો તો પપ્પા
ઉપર જાવ છો.
લ્યો વયો ગયો
આલા લે લે, ક્યાં ગયું?
વયો ગયો હવે નહીં આવે.
ઈ છે યાર
હાલ હાલ હાલા, ક્યાં ગયો?
આવ્યો આવ્યો આવ્યો.
ભાગી ગયો.
આ વાયરીને તોડ્યું લાગે છે વાંદરાને.
જો રોટલો લઈ ગયો, જો
ત્યાંથી બરંગ મારી છે. આમ બોલ કઈ
વયો ગયો ઉપર. હે ને
વયા ગયા.
મોતે જોઈ
ક્યાં ગયો મોતી? ક્યાં ગયો?
આપડા આવ્યા ને એટલે વયો ગયો.
એ વાંદરા આવ્યા, એ વાંદરા આવ્યા. તો એ આ આ વાંદરા પકડવા જાય છે.
ત્યાં બેઠો છો,
જો જો જો.
ક્યાં
હજી બેઠો ત્યાં ઉપર.
તો ભાઈ જો અમારા ધાબા ઉપર બહુ બધા વાંદરા આવ્યા છે, તો અમારા વિષ્ણુભાઈ શૂટિંગ ઉતારવા જાય છે.
મમ્મી આમ
પૂછ પૂછ ન કરાય.
ક્યાં મોતી જો મોતી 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 જેવું એક અહીંથી જોઈશ.
મને હાલો દે.
એ ઓલો ઓલો છે મોટું. પછી
તો ભાઈ જો અત્યારે આપણે ઉઠ્યા ને આરામ કરીને, તો આ છોકરાઓની એક ટેવ કેવી હોય ખબર છે? ઉઠે ને એટલે એને કંઈક ખાવા જોઈએ. તો જો ખાવામાં અત્યારે શું છે ખબર છે? જો ગરમે ગરમ સમોસા આવી ગયા છે ભાઈ.
સો રૂપિયાના.
તો અમારે જે આ ભાઈને છે ને સમોસા ને એવું બહુ ભાવે આવડે આને.
હુઈને ઉઠે ને એટલે કંઈક ખાવા જોઈએ આ બાબલાઓને હો. તો ભાઈ મસ્ત મજાના જો બટાકાવાળા સમોસા લઈ લીધા છે ને હારે છે ભાઈ લસણવાળી ચટણી અને મીઠી ચટણી છે.
એક તીખી એક મીઠી. મરચાં નો લીધા?
તો જો આ ખાય છે હો.
મરચાં.
વાહ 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 વાહ.
હાલો સમોસા ખાવા.
હાલો સમોસા ખાવા. તો ફાઇનલી આપણે છે ને ભાઈ જો કાળા કરી નાખ્યા છે, લગ્નમાં જવાની તૈયારી થઈ ચૂકી છે આપણે. એટલે જવાનું છે તો કાલ રાત્રે, પણ આ શું છે, આ થોડીક ઉંમર થઈ ગઈ હોય ને એટલે આમ ગઈઢા જેવા દેખાતા હોય, થોડુંક કાળું કરી નાખી તો આમ લગ્ન પ્રસંગમાં ગયા હોય તો આમ થોડાક જુવાન જેવા લાગીને તો મજા આવે, મજા આવે કે નહીં સાચું કહીજો. એટલે ભાઈ જો આ મૂછું કાળી કરી નાખી છે આજ તો, અને વાળે કાળા કરી નાખ્યા સરસ મજાના.
હમણાં દાઢી નીકળી જા.
અને ભાઈ કાલે છે ને આ થોડીક ધોરી દેખાય છે ને આને આપણે કાઢી નાખશું. એટલે આમ લગ્નમાં ક્યાંક ગામડામાં જઈએ ને તો કોઈને એવું ન થાય કે આ ભાઈ ચાલીસ વર્ષના છે, જુવાન લાગી આપણે. એટલે આપણો બીજો કાંઈ ઈરાદો નથી મિત્રો, આ તો આ બધું કરવું પડે. તો ભાઈ જો અત્યારે સાંજના સાડા સાત થઈ ગયા છે અને અમારે જો આ બધા કપડાં બપડા કાઢીને મૂકી દીધું છે, જવાનું છે કાલ રાતે, પણ તૈયારી અત્યારથી ચાલુ થઈ ગઈ છે, કારણ કે આ બધાને લઈને જવાના હોય ને એટલે વ્યવસ્થા થોડીક વહેલી કરવી પડે.
જુવાન.
અને અમારા દાદા જો સમજો દાઢી બાઢી કરીને પટ્ટા ઝાટકીને બેસી ગયા છે. એમને છે ને લગ્નમાં જવાનો બહુ હરખ છે, પણ હવે થોડીક તકલીફ છે, હાલી નથી શકતા હરખા ને, તોય જો દાઢી કરી નાખી છે અને એ જાનમાં જવાના છો. અને આવડો આ જો આય જાનમાં જવાનો છે, આવડો આય જાનમાં જવાનો છે. આવું કંઈક છે મિત્રો. તો હવે ભાઈ અત્યારે છે ને આપણે ઉપર હું રેસીપી બનાવે છે તો ખબર નથી આપણે. આપણે ભાઈ અત્યારે અહીં વાળ બાળ કારા કરીને મસ્ત મજાની હેર ડાય કરી નાખી છે ને બેઠા છીએ. તો આવું કંઈક કામકાજ છે મિત્રો, બન્યા રહેજો. ભાઈ ક્યાં ગોજ જા ઠપ્પો જો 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 આ ગોરા ક્યાં છે? ત્યાં નથી કઈ. વિષ્ણુ એલા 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 એલા
વિષ્ણુ બોલો વિષ્ણુ.
વિષ્ણુ એ ગોતી લીધો ગોતી લીધો ગોતી લીધો. હાલો બીજી વાર બીજી વાર. હાલો મોતી ઉપર દા આવ્યો. આઠ નવ દસ ગો.
હાલો ગોતો.
હું વિષ્ણુ ક્યાં? વિષ્ણુ,
વિષ્ણુ ન્યા નથી,
વિષ્ણુ, વિષ્ણુ,
ક્યાં
વિષ્ણુ,
ન્યા નથી હો.
હાથ દે.
વિષ્ણુ,
વિષ્ણુ બોલ તો.
ભાઈ ક્યાં?
એ ના બોલતો નહીં. એ એ એ એ
બસ બસ.
જોઈ ગયો. એ વિષ્ણુ બોલતો ને, બોલતો ને, નથી ખબર હો.
ક્યાં ક્યાં ભાઈ?
બોલતો નહીં હો. વિષ્ણુ,
વિષ્ણુ બોલ તો, બોલ તો, બોલ તો વિષ્ણુ.
મોતી.
એ એલા બોલો બોલો.
એલા વિષ્ણુ ક્યાં ગયો?
ન્યા ક્યાં છો?
વિષ્ણુ ક્યાં? વિષ્ણુ
ભાઈ ક્યાં?
વિષ્ણુ.
બોલ તો.
મોતી.
એ
મોતી છતો.
એ જોઈ ગયો.
થપ્પો થપાયો. ઈયો તો મારું મન નથી માનતું.
બહાર નીકળ, બહાર નીકળી જા.
એલા ગયો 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 ગયો.
ટન ટન. ભૂખ લાગી, ભૂખ લાગી છોકરાને, ભૂખ લાગી, ભૂખ આવી ગઈ, ભૂખ આવી ગઈ, ભૂખ આવી ગઈ.
One two three go.
Sit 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 sit.
હું ખાઈને આવ્યો.
મોતી sit.
નીચે બેસી જા,
મોતી
હેઠો બેસી જા.
sit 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 sit.
Yes. તાલી, એ તાલી, એ તાલી, તાલી માર, તાલી.
બોલ દે.
જો.
બા ડાયો ચકલો.
તારો જીવ બહુ મોટો કા. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે છે ને મસ્ત મજાનું જમી લીધું છે, વાળું પાણી કરી લીધા છે આપણી ગામડાની ભાષામાં. તો ભાઈ અત્યારે જો સરસ મજાના બધા જો પથારી થઈ ગઈ છે અમારી, અને અમારા દાદા પણ હુઈ ગયા છે જો, એટલે હુતા નથી, જાગશે, પરા પડ્યા પડ્યા જાગે છે. અને જો આપણે અહીંયા પથારી મસ્ત મજાની થઈ ગઈ છે, અને અમારા વિષ્ણુભાઈ જો મોતી હારે મસ્તી કરી રહ્યા છે, અને વાસુભાઈ અહીંયા સરસ મજાના બેસી ગયા છે, અને અમારા દીદી જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, અને અમારે જો આમ ઠામડા ધોવાનું ચાલુ છે ભાઈ, વાગ્યા છે લગભગ અત્યારે હવા અગિયાર થઈ ગયા છે.
બે આંગળી બતાવો.
પણ ભાઈ એમાં એવું છે કે આપણો ટાઈમ જમવાનો છે ને થોડોક લેટ હોય છે હાલનો. એનું કારણ છે કે ભાઈ જો સવારનો અમારા નાસ્તાનો ટાઈમ દસ વાગ્યાનો હોય, પછી બપોરા કરવા લગભગ બે અઢી વાગી જતા હોય, અને પછી સાંજે અમારે મોડું હોય.
કોમેડી,
તો આ ભાઈ સિટીમાં આવું કંઈક હોય, કારણ કે ગામડામાં ટાઈમ અલગ હોય જમવાનો, અને સિટીમાં છે ને ભાઈ ખબર જ ન પડે, સવાર દી ઉગી જાય ને તોય ખબર નથી પડતી.
એમાંય કોમેડી વિડીયો બનાવતા એટલે વાર લાગી.
અને એમાંય ભાઈ અત્યારે આપણે થોડીક છે ને કોમેડી રીલ બનાવતા હતા, એટલે થોડોક ટાઈમ વધારે વી ગયો. તો મિત્રો આ વિડીયો આજનો અમારો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રો થોડોક સપોર્ટ પણ કરજો અમને, બન્યા રહેજો આપણા વિડીયોમાં. અત્યારે આ વિડીયોને આપણે એન્ડ આપશું. મળીએ એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.